વિડીયો ઉતારે છે ને.
તો મિત્રો, અહીંયા તો કઈ મેળ ન આવ્યો.
મોજે દરિયા.
તો તમને બધાને એમ થતું હશે. તો મિત્રો, હે ને આ બધું કામ પતાવીને અમે જાય છીએ ઘર બાજુ. તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક સ્વાગત કરું છું આજના નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ આપણે કેટલા વાગે સ્ટાર્ટ કર્યો ખબર છે? હા, આમ જો 6, આમ જો આ છોકરા, આમ જો 6:27 આપણે વ્લોગ ચાલુ કરી દીધો હે. ને જો હું હાલે તેસીન?
મોજે દરિયા.
તો તમને બધાને એમ થતું હશે રોજે રોજ તેસીન આપણા વ્લોગમાં શું કરે, પણ આને ટેવ જ એવી પડી છે, બધા વ્લોગમાં આવી જાય છે અમારા ઘરે વિડીયો બનાવવા.
કहाँ જાતા હું ભૈયા?
જો જો જો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, શું કરે છે, જવા દ્યો. જોયો કે છે આપણે એને કઈ રોક્યો છે નહીં. અને મિત્રો, હે ને આપણે આવતો આવતો હવે, આવતો આવતો હવે, આમ જો, આમ જો, છોકરા આઈફોન જોઈને ભૂરાયા થાય. છોકરાઓ છોકરા આઈફોન જોઈને ભૂરાયા થાય છે.
એટલે કોનો છે?
મારો મારો.
તારો?
તો મિત્રો, આમ જો હારે વ્લોગ ચાલુ કરે છોકરા.
તો મિત્રો, આપણે આમ જો બે બે ફોન રાખવી છે, કેમ કે હવે યુટ્યુબર બની ગયા છીએ.
આની વાતોમાં કઈ કાઢ લેવાનું નથી. મિત્રો, આમ જો મોટા પાયે ડબલ ડબલ્યુ ચાલુ થઈ ગયું છે. પતાવી નાખો, પતાવી નાખો.
WWE. હા, જવા જો.
હા મોજા. આમ જો લોગર એટલે પૂરું થઈ જાય પછી. આમ જોઈ લ્યો, આમ જો ઉપર બહુ બેહાઈ ગયું છે. તો હવે આપણે પોતા પગે ઘર ભેગા થઈ જાય છે. અને આમ તો
4 મિલિયન સબસ્ક્રાઇબર.
ને આ બધું કામ પતાવીને અમે જાય છીએ ઘર બાજુ. તો હાલો ઘડીક બ્લોગમાં બનાવે તો ડાયરેક્ટ ઘડી કઈ મળી તમને. તો આમ જો મિત્રો, આ તેસીન જો ભીખ માગે સબસ્ક્રાઈબરની,
એટલે એ ભાઈએ કીધું મને ચેનલ કાઢ દે એટલે. તો મિત્રો, આપણે આ ચેનલ છે, તમે બ્લોગ જોતા હશો, તમને ખબર જ છે. મારા ભાઈ ઇજ્જતના કાકરા શું કહે તો ભાઈ પણ આ બ્લોગ જોઈ લે ને, હમણાં રાતે મારો બ્લોગ આવશે, જોઈ લેજો. ઓકે, હાલે જાન ભાઈ.
જો ભીખ જ માગે વ્લોગ.
એ
તો મિત્રો, અત્યારે અમે ફાઇનલી નીકળી ગયા છે. જો તો હવે હે ને જો તેસીન આગળ ગયો છે અને હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ઘરે. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. અને કાલે આપણે જવાનું છે ભાઈબંધ વારે રખડવા જવાનું છે, બધા જૂના ભાઈબંધ વારે. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની છે. તો હાલો મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હાલો હવે હે ને બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણને હે ને રવિ કાકાનો ફોન આવ્યો હતો કે ઘડીક નીચે બેહવા આવ્યો એમ. તો આમ જોઈ લે, જોઈ લે સબસ્ક્રાઈબર, જો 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 જો. તો રવિ કાકા શું હાલે?
બસ આપતી હે, ગામમાં આટો મારવા જવું.
હા તે હાલો જઈ હાલો.
હાલો.
તો મિત્રો, ગામમાં એક આટો મારી આવે, કેમ કે ગામમાં આટો મારવા ન જાય ને તો રાજુલા આખું બંધ રહે અમારા વગર.
તો મિત્રો, આપણી યારે ટીમમાં કૃપાલ કાકા જોડાણા છે. શું હાલે કૃપાલ કાકા?
કાયમ ચૂરણ.
Control.
Number 1 choice.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. જોર્યું. તો મિત્રો, હવે કૃપાલ કાકા ચંગુ ને મંગુ ને ગોતે છે. આમ જો, જોઈ લે. હાલો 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 હાલો, લ્યો. જોઈ લે. અત્યારે દબદબો થઈ ગયો બિચારા ગલોડિયાનો. હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ. હાલો તો મિત્રો, આપણે આવ્યા હતા પેટ્રોલ પુરાવા. હવે પેટ્રોલ પુરાવાઈ ગયું છે, હવે આપણે જાય ડાયરેક્ટ ઘરે. તો મિત્રો, આમ જો, રસ્તામાંથી એક દડો મળ્યો છે. આ હા હા, હાલો હાલો, આપણને આવી ગયો છે મેળ 20 રૂપિયાનો. જો તો હાલો, આનું ઇન્ટરવ્યુ આપું તમને ઘરે જઈને.
મારે સામે
આ બધી વસ્તુ ઘરે પગાડવાની છે એટલે.
નો કરવાના કામ જયપાલભાઈ કરાવે છે. દડો ભાળી ગયો, દદા દદા દડો. મેં કીધું હું દડો.
તો મિત્રો, આ ગલુડિયાની કૂતરી તો છે જ તે પામ. જો, આપણો બિલાડો કેટલા દી પછી વ્લોગમાં દેખાઈ ગયો છે. ક્યાં જાવ છો? તો હાલો મિત્રો, એ મુકતા આવીને આ બધી વસ્તુ મુકતા. તો મિત્રો, આપણે સ્નેપચેટમાંથી વ્લોગ બનાવી છે. રવિ કાકા, જો તો શું હાલે?
કાંઈ નથી હાલતું.
જો તો ખરી, શું હાલે આમ બોલો આમાં જોઈને.
તું મને ખબર છે હું વિડીયો ઉતારેશ નહીં.
તો મિત્રો, અહીંયા તો કઈ મેળ ન આવ્યો. હવે આપણે શ્રીપાલ કાકાને થોડાક પ્રશ્ન પૂછી. શ્રીપાલ કાકા, શું હાલે?
બસ શાંત. અમારે શું હોય મામા, અમારી પદુમાને કહેજો.
એનો અવાજ બંધ કરી દો 2 મિનિટ. તો હવે હું તમને થોડાક પ્રશ્ન પૂછી લઉં.
બોલો.
તમને શું કહેવાય, તમે કેટલો પગાર છે તમારો?
75 કરોડ.
મિત્રો, હે ને આપણે એક ચેલેન્જ એવો રાખશું કે આપણે હે ને આખો વ્લોગ સ્નેપચેટમાંથી બનાવવાનો, જોઈએ કેટલો ફની થાય છે. અને જો એવો તમારે કરાવવો હોય તો ખાલી 10 કમેન્ટ આમાં કરી દો. અને કંઈ વાંધો નહીં, તો આજના વ્લોગને આપણે એન્ડિંગ આપી દઈશું. તો એન્ડિંગ આપશે રવિ કાકા.
મહેનત તો કરે છે આખો દી, તો સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મને શું લેવા એન્ડિંગ દેવાનું, તારે કરવાનું હતું.
તો મિત્રો, મારું બેન એન્ડિંગ આમાં ગણાઈ ગયું છે અને કૃપાલ કાકાનું એન્ડિંગ ગણાવી લઈશ. હાલો કૃપાલ કાકા, કૃપાલ કાકા, કઈ કેવું છે અમારે?
ગમે એ પૈસા
પૈસા બોલતા હે.
જો ન્યા પૈસા બોલતા એન્ડિંગમાં.
પૈસા
ઉપર હજી એક માણસને પૂછી લે, કઈ કેવું છે?
સબસ્ક્રાઇબ કરી દે એમ કહી દે.
સમય ગઈ.
શરમાઈ ગઈ.
શરમાઈ ગયું બિચારી.
તો મિત્રો, આજના વ્લોગમાં એટલું. તો વ્લોગ ગમે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
અવાજ ચાલુ છે.
અને આપણા હે ને રોજ ડેલી વ્લોગ ચાલુ થઈ ગયા છે, તો બસ આવો નવો સપોર્ટ કરી રાખજો. તો મળીએ પાછા બીજા વ્લોગમાં જલ્દી.